નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. સમગ્ર દેશમાં અખાત્રીજના પાવન દિવસે લોકો સોનાની ખરીદી કરતા હોય છે, ત્યારે જુનાગઢવાસીઓ પણ અખાત્રીજના દિવસે સોનું ખરીદવા સજ્જ થયા છે, જેને લઈને જુનાગઢના જ્વેલર્સો દ્વારા પણ ગ્રાહકોને આકર્ષવા માટે સ્કીમો મૂકવામાં આવી રહી છે. આ વર્ષે સોનાના ભાવમાં ભારે વધારો થયો છે, જેને કારણે ખરીદી પર અસર પડી શકે તેવી સંભાવના પણ જણાતી હતી. જોકે જુનાગઢના જ્વેલર્સ પાસેથી મળેલી માહિતી મુજબ ભાવમાં વધારો થવા છતાં સોનાની ખરીદીમાં વધારો થવાની સંભાવના છે. શેર બજાર ડાઉન થયું છે અને સોનું અપ થયું છે, તેથી રોકાણકારો સોના તરફ વળ્યા છે, તેથી જ વેચાણ વધવાની સંભાવના વધુ છે. જુનાગઢ જિલ્લામાં ખનીજ ચોરી અટકાવવા માટે વ્યાપકપણે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ ચેકિંગ દરમિયાન ખાણ ખનીજ વિભાગે કેશોદના બાયપાસ રોડ ઉપરથી તેમજ હાંડલા ગામેથી થતી ખનીજ ચોરી ઝડપી પાડી છે. ખાણ ખનીજ વિભાગે ટ્રેક્ટર, જેસીબી ટ્રક સહિત કુલ ચાલીસ લાખનો મુદ્દામાલ કબજે કરી ખનીજ ચોરી કરનારા તત્વો સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. ખાણ ખનીજ વિભાગની ખનીજ ચોરો ઉપરની આ તવાઈને કારણે ખનીજ ચોરી કરતા તત્વોમાં હાલ ફફડાટ વ્યાપી ગયો છે. જુનાગઢમાંથી પિસ્તોલ સાથે બે શખ્સોને ઝડપી લેતી એસઓજી. પિસ્ટલ રિટાયર્ડ આર્મી મેનની હતી, જેનું લાયસન્સ રિન્યુ કરાવ્યું ન હતું. જુનાગઢના ચુનારવાસ વિસ્તારમાંથી એસઓજીએ રહીમ ઉર્ફે રહીશ દિલાવરભાઈ બેલીમ નામના શખ્સને પિસ્તોલ સાથે ઝડપી લીધો છે. તપાસ દરમિયાન આ પિસ્તોલ તેને તેના મિત્ર અને આર્મીમાંથી રિટાયર્ડ થયેલા શૈલેષકુમાર પરબતભાઈ કાબાએ આપી હોવાની કબૂલાત આપી છે. મિત્રને પિસ્તોલ આપી લાયસન્સની શરત ભંગ કરી છે, તેથી એસઓજીએ બંનેને રાઉન્ડ અપ કરી જુનાગઢની બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધ્યો છે. પહેલગામમાં આતંકવાદીઓએ કરેલા હુમલાના વિરોધમાં જુનાગઢમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા પીએમને સંબોધી આવેદન અપાયું. પહેલગામમાં હિન્દુ પર્યટકો ઉપર ધાર્મિક ઓળખાણ પૂછીને હુમલો કરવામાં આવ્યો છે. આ હુમલામાં છવ્વીસ પ્રવાસીઓના મૃત્યુ થયા છે, ત્યારે જુનાગઢના આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા દેશના વડાપ્રધાનને સંબોધી એક આવેદન જિલ્લા કલેક્ટરને આપ્યું છે. વંથલી માણાવદર સ્ટેટ હાઈવે પર સરકારી જમીન પર આવેલ વાણિજ્ય હેતુથી કરવામાં આવેલ દબાણો દૂર કરવામાં આવ્યા છે. ગીર સોમનાથના તાલાળા અને અન્ય તાલુકાના ગીર બોર્ડર વિસ્તારમાં બાગાયતી પાક આંબામાં ખૂબ જ મોટું નુકસાન પ્રવર્તી રહ્યું છે, જેથી ગીર વિસ્તારમાં આંબાના બાગાયતી પાકનો સર્વે થશે. ગીર વિસ્તારમાં આંબાના બાગાયતી પાકનો સર્વે થશે, જેમાં સરકારના કૃષિ મંત્રાલયે ગીર ખેતીવાડી વિભાગે આ આદેશ કર્યા છે. જુનાગઢ જિલ્લાના વિવિધ સ્થળો પર વાહન ચેકિંગ ડ્રાઈવ કરી ટ્રાફિક તેમજ માર્ગ નિયમોનું ભંગ કરનાર વ્યક્તિઓ વિરુદ્ધ દંડનીય કાર્યવાહી કરતી જુનાગઢ જિલ્લાની પોલીસ.
તાલાળા માર્કેટિંગ યાર્ડમાં આવતીકાલ શનિવાર છવ્વીસ એપ્રિલથી કેસર કેરીની હરાજી શરૂ થશે. ગુરુવારે તાલાળા માર્કેટિંગ યાર્ડની સામાન્ય સભા મળી હતી. આ સભામાં કેસર કેરીની હરાજીનો શનિવારથી પ્રારંભ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જોકે ગત વર્ષ કરતા આ વર્ષે પાંચ દિવસ વહેલી હરાજી શરૂ થશે. બીજી તરફ આ વર્ષે કેસર કેરીનો પાક ખૂબ જ ઓછો છે, જેથી ગત વર્ષ કરતા આ વર્ષે ભાવ વધુ રહે તેવો અંદાજ જણાઈ રહ્યો છે. પહેલગામ હુમલાના એક દિવસ પછી અટારી બોર્ડર પર પાકિસ્તાનીઓ ઉજવણી કરતા, તાળીઓ પાડતા અને નાચતા જોવા મળ્યા. જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં છવ્વીસ લોકોના મોત માટે જવાબદાર આતંકવાદીઓને માટે પાકિસ્તાનના મંત્રીએ શરમજનક નિવેદન આપીને આ આતંકીઓને ફ્રીડમ ફાઇટર કહ્યા હતા. ખબર છે કે પાકિસ્તાનના વિદેશ મંત્રી ઇશાક ડારે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં અઠ્યાવીસ જેટલા નિર્દોષ પર્યટકોના ક્રૂરતાથી જીવ લેનાર આતંકવાદીઓને લઈને આ શરમજનક નિવેદન આપ્યું છે. પાકિસ્તાની હિન્દુ નાગરિકોના વિઝા સાથે જોડાયેલ એક મોટા સમાચાર કે પાકિસ્તાની હિન્દુ નાગરિકોના વિઝા રદ કરવામાં નહીં આવે. સોનાના ભાવોમાં કેટલાક વખતથી અસામાન્ય અને રેકોર્ડ બ્રેક તેજી છે, ત્યારે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ નાણાં વર્ષ બે હજાર પચીસમાં સત્તાવન પોઈન્ટ પાંચ ટન સોનું ખરીદ કર્યું હોવાનું જાહેર કર્યું છે. એક જ વર્ષમાં સૌથી વધુ સોનું ખરીદવામાં આ જથ્થો બીજા નંબરે છે. વિશ્વમાં જુદા જુદા ક્ષેત્રોમાં ભૌગોલિક ટેન્શન, અમેરિકી ડોલરમાં ઉથલપાથલ, અમેરિકી સરકારી બોન્ડ સાથે સંકટના વાદળો સહિતના કારણોથી સેફ હેવન સમાન સોનું ખરીદવાનું વલણ અપનાવાયું છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.